તો કેમ છો મિત્રો બધા મિત્રો? જય દ્વારકાધીશ અને જય શ્રી રામ અને બધાને રામ રામ. તો આજ સવારના આઠ વાગી ગયા છે અને આપણે ધાબા ઉપર આવી ગયા છે આવી ગયા છીએ. જો અને ઝાકળ છે થોડો થોડો આજ, જોઈ શકો છો. આગળ કંઈ બતાતું નથી, ઝાકળ છે. અને આ દી ઉગી ગયો છે, સુખનો સૂરજ ઉગી ગયો છે. તો મિત્રો થોડુંક ટાઈટ જેવું છે એટલે કોટ પહેરી, આ ટોપો પહેરી લેવી. આજે જવાનું નથી આપણે નિશાળે, આજે નથી જવાનું અને આજે જવાનું છે જસદણ, એટલે આપણે કપડાં લેવા જવાનું છે, એટલે આજે નિશાળે નથી જવાનું. તો ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો જો હવે આપણે હાલતા થઈ ગયા છીએ જસદણ બાજુ અને જો આ બે બાજુ છે વાડીઓ અને લીલું સમ અને આગળ જો આ કેવું લીલું સમ છે. તો મિત્રો જો આ ગેટેથી સુપર અંદર જવાય છે. જો તો મિત્રો હવે વાચ્યા બહાર નીકળી ગયા અને હાલતા થઈ ગયા છે પાછા. તો ફાઇનલી મિત્રો જસદણ અંદર એન્ટર થઈ ગયા છે અને જોઈ શકો છો.
જસદણ પહોંચી ગયા છે અને કપડાં લેવા આવ્યા જઈએ છીએ. હાલો દુકાને જઈને મળીએ, વ્લોગમાં કન્ટિન્યુ. જો કટ્ટે અને શેરીમાં બધા હેલા જઈએ. કેમ છે મિત્રો? આપણે જસદણથી આવી સીધા જ આવી ગયા છીએ. ક્યાં મોઢું કા મોઢું કાંઈ પીસ છે બાજુમાં અને આપણે આવી ગયા છીએ રમવા. હજી અમે બધા આવી ગયા છીએ પણ આજે પડખી એના ગામવાળા છે હજી એ આયા નથી. આ કેવા ગણવા. તો અહીંયા આપણે બેઠા પ્લેયર. હાલો હવે શરૂ થાય મેચ, પછી આપણે મળીએ કન્ટિન્યુ. તો આપણે ટોસ હારી ગયા છે અને ઓલા ફિલ્ડિંગ આવી ગઈ છે, તો હવે પ્લેયર ગોઠવાય છે.
તો મિત્રો ફાઇનલ આપણે જો આપણે જેવી વિકેટ કીપરની પાછળ અને જો બધા ગોઠવાઈ ગયા અને દડે રમવા મળ્યા એવી.
અહીંયા એક આપણો પ્લેયર Harshadbhai છે, જો ઘટે ને કઈ. તો મિત્રો, હવે આપણે મેચ જીતી ગયા છીએ.
એક દિવસ પછી.
તો મિત્રો, આજ બીજો દિવસ થઈ ગયો છે અને ત્રણેક વાગી ગયા છે. તો બધાને ગુડ આફ્ટરનૂન ને જય દ્વારકાધીશ. તો આપણે કાલ ગયા હતા જસદણ અને દડા રમવા. તો આજ આપણે કંઈક નવું કરવાનું છે. ઉત્તરાયણ આલી આવે છે, થોડીક આગી છે, એટલે આપણે પતંગ સગાવવાની છે. તો ભાઈબંધ પતંગ લઈને આવી ગયો અને સગાવે. અને હજી એક ભાઈબંધ જે પતંગ લેવા ગયો છે અને તે પણ આવે એટલે આપણે કટા કરવાના છે, બોલે તો પેજ લડાવવાના છે. તો હાલો, આ ભાઈબંધ પતંગ સગાવે અને એક ભાઈબંધ આવી જાય પછી પતંગ સગાવી. તો વ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો, હજી ઓલા ભાઈબંધ આયા નહીં થાય. એક ભાઈબંધ તો સગાવવા મળે છે પતંગ. જો હજી એક ઓલા ભાઈબંધ નથી આયા, હાલ એમ બોલાવા જઈ. જો આ સગાવે પતંગ સગાવવા મળે, કટા કરવાના. એક પતંગ ને ફાડી નાખી. જો એ હાલો ને, હા જો જો આ બે ટકા ફોન જો
ભાઈ કે કોપીરાઇટ આવી જશે.
નો આવે, નો આવી જાય.
હાસ કા इसको फेंक दो બે મિનિટ में તો.
તો મિત્રો, આગળ ટ્રેન્ડિંગમાં હાલે છે રીલ બનાવી અને હાલો લે પતંગ લઈ લો. હાલો હાલો, આવો તો હાલો, હવે કટા કરવાના છે. બ્લોગમાં આગળ વધ્યા રહેજો. હા હા. તો મિત્રો, આપણે પતંગ બહુ શક્તિ નથી ને એટલે મોકલતા હાલો માગો એને તો. હાલો મિત્રો, મુકાવ. ફાઇનલ પતંગ થઈ ગઈ. હાલો, હવે કટા લગાવે તે બતાવું. હા, જો આ આવી ગયા પતંગ લઈને. આ પણ વ્લોગ ઉતારે છે. હાલો, પતંગ સગાવવા મળે છે અહીંયા. જોઈએ ફાઇનલી કાયા ઘા થઈ ગઈ એની. હાલો, કટા કટા લગાવો. હે મને ફિરકી ચાલો કે હાલો ફિરકી ચાલો.
ફિરકી ચાલો, વારો આવી ગયો છે આપણો.
હાલો. તો મિત્રો, અહીં ફિરકી આપણે પકડીશું એમ તેમ કરી ઉપર જો કટા ફાઇનલ. એ લાગી ગયા કટા લાગી ગયા.
નથી લાગ્યા, નથી લાગ્યા, નીકળી ગયા.
મિત્રો કેમ એમ જો એક હાથે આમ
થઈ ગયો સામે
હાલો કટા લગાડી નહીં લા.
ઓઈલો લગાડતે થાય ને યાર, એક હાથ પકડ હાલે નીકળી ગયો.
એક હાથે એમ થાય, એક હાથમાં કેમેરો અને એક હાથમાં હા
ઓય કટા કરવા
લગા લગા યાર ગઈ.
હવે તો તારી
વાતાવરણ એક નંબર થઈ ગયું છે. અહીંયા એક દી પેલા રાજકોટમાં વરસાદ હતો, આપણે આવ્યો નહીં, સારું કર્યું. હા ફાઇનલી કટા લાગી ગયા ને ફૂલ આમ મૂકી દીધી ફિરકી, નીકળી ગયા. હવે પકડ લઈ પછી લગા લગા લગા. હા ઢેલા ચડી ગયા ભાઈ પણ. હા હા ફૂલ ઢેલા ચડી ગયા. શું તો કરે?
એ એ ઘરે ખાય.
હા ઢીલ દે ઢીલ, ક્યાં ઢીલ દે ને આપણે જા.
એ જવા આમાં તમારે
આ પડે ગઈ પતંગ, ભાઈ પતંગ છે. હવે કટા થાય પછી આપણે મળીએ. હા એ કરતા નથી. પતંગ સગી ગઈ પાછી. અને હાલો એ કટા કરો.
દોરી કાંઈ નહીં, માર પતંગ છે એવો છે ભાઈ, તમારે છે મારી.
અને આ બે એક હરખી પતંગ સગાવે, એક અહીંયા છે, એક અહીંયા છે અને એક બે એક પાછી પાછી પતંગ પતંગ બાંધવા મળે તો.
હા તો છે મારે એટલે લાગી દે હરખી.
હા મિત્રો કટા લાગી ગયા. એ ફિરકી લે. હા ફૂલ ઢીલા ચડી ગયા.
કાઢી નાખ્યા મિત્રો. કટા હરખું નતા ને તે ધાબા ચેન્જ થઈ ગયા. જો એક અહીંયા વી આવ્યું, ઓલા અહીંયા વી આવ્યા. આપણે અહીંયા હતા ને આપણે અહીંયા વી આવ્યા, ઓલા અહીંયા હતા, અહીંયા આમ વી ગયા. તો હાલો હવે કટા મજા આવે છે. અલે એમ થોડી ક્યાંય લાંબો ગાળો કરો.
લાંબો ગાળો કરો.
હાલો
ડોફા તો ખેંચ તો વાયો કામે.
આ વગર કાચની દોરી છે. એ એ પડી જો
આ પતંગ નથી આવતી, હું તને કઈ કહું નહીં.
એ ઓલા ભાઈ કે રીતે આ ઢીલા ચડી ગયો પતંગ આવી ગઈ. ઓ વહી ગયો,
મારું એવું ગયું.
એ વહી ગયો. બે ના પતંગ વહી ગયા. એક આ ને કામ બહુ આગે વહી ગઈ. ફાઇનલ કટા થઈ ગયા, વહી ગઈ છે. હા જો
એ કોઈ કોઈ જાય નહીં જો તો.
વહી ગઈ બે નું પતંગ વહી ગયા. હવે જો દોરો વીંટોળવા મળ્યો.
આવું કામ કરવું પડે.
કોઈ વીંટોળવા વાળું છે નહીં, લેવા જવાનું. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ. તો આપણે બીજો દોરો લઈ અને વિયા છે. અને હવે જો
હલો સગવો,
હા ઓપન ચેલેન્જ આપી દીધી.
સગવો સગવો,
હવે બેહી ગયા. હાલો તો હાલો હવે જો લગાઈ નાખીએ.
આવો આવો.
જો હા
ફેંકી પકડી દે.
આપણે અહીંયા સગાવે, આપણે ફીરકી પકડીએ. હા કોઈ લોકો જો કટા થાય છે. નથી આવી નથી. હાલો કટા જો
આજા
જો કાપી નાખ્યો છે ફાઇનલી.
આજા આજા,
હા હા રીટી લ્યો. હાલો
વીટી લો વીટી લો
ભાઈ ગયો. હા ભાઈ કાપી નાખ્યા.
આ વીટી લો વીટી લો.
જો આપણે ફિરકી પકડવાની મજા આવી ગયા. હાલો હવે આપણે સગાવવાની છે. હવે આ ભાઈ ફિરકી પકડશે.
અમે વારા કરી પતંગ સગાવવાના. જો હવે આ ભાઈનો વારો આવી ગયો પતંગ સગાવવાનો. નાખ્યું. હવે આ પતંગ છે અને આપણે જો નવી કઈ ઘટે નહીં, શિવમની દોરી છે. આઠસો રૂપિયાની લીધી હતી, ઓણ જ થઈ છે. અગાઉ સગાવા છે પેચલ. આપણને જો દોરી બોરી બધું વાજી ગયું છે મિત્રો. જો જો બધી વાજી ગયું છે. આ ભાઈ જો મજા મજામાં છે. પતંગ એને સગાવવાની મજા આવી જાય ને એટલે એ મજામાં જઈને પતંગ સગાવવા મળવી જોઈએ, બીજું કાંઈ નહીં.
પણ હવા પડી ગયો તો પવનમાં લાગતી હતી.
આ ભાઈને પાછી દઈ દીધી સગાવા. એ કે હું સગાવું, માથે સગી જાય. જો સગે છે કે નહીં પતંગ? હા, પાણી આવી આવી. હાલે હરખો હરખો પતંગ લાગી ગયા ફાઇનલી.
ફાઇનલી મિત્રો કટા લાગી ગયા છે. ના, એ બે પતંગો છે મિત્રો, કટા જમી ગયેલા છે.
વહી જવાનું.
એમ કે જ જાય.
માર તો ખરો એટલે.
મિત્રો, હારી પીઠના ઢીલા સડી જશે.
નથી થયા? નહીં, નથી નીકળ્યા.
હવે નીકળી ગયા. હા મિત્રો, ફાઇનલી કટા નીકળી ગયા. થોડું કાપ વાત કરે છે. હમણાં જોઈએ પાછું કાપી નાખી. આજકાલ જો આ ભાઈ પણ સગાવે છે, કઈ ઘટે જ નહીં. દોરી જો શિવમ લાયા છે જસદણથી.
આપણે બીજી પતંગ લઈ લઈએ. ઓલી પતંગ તો છે ને બે ત્રણ વાર કટા કર્યા અને ગઈ ને પણ ઘાસા પડી ગયો કે નહીં, કટકો થઈને લઈ ગઈ. આપણે બીજી લઈ આવ્યા છીએ અને હાલો હવે આ બીજીમાં કેમ થાય એ જોઈવી. હાલો વિયો. હા, આગળ કન્ટિન્યુ. એટલે પણ આ હું તો તો મિત્ર ફાઇનલી આપણે એકવાર ભાઈ બને, આ ભાઈ બને કાપ્યું ને એક મેં કાપ્યું, બે વાર કાપી નાખ્યું છે અને પતંગ એક નંબર છે. હા, તો આપણે હવે સગાઈ એવા ભાઈ બને દઈ દી, એ સગાવે છે. હા, ક્યાં છે પતંગ? અહીંયા પતંગ છે, બતા. શું થયું? હા, એ તો એવું હોય. હા, હાલો હવે ભાઈ બન સગા સગાવવાનું. તો આપણે પતંગ પતંગ સગાવીને વીએ છે. આ ભાઈની આ શિવમ છે, જો જોઈ શકો તો એનું કાપી નાખ્યું. તો આપણે જો
ખાસા કાઢી નાખ્યા.
અત્યારે જે ઘસા ઘસા કર્યા તો વી ગયો એનું એ જે કરે છે. આ દોરો દેવો છે, જો જો વહી ગયો પાછું.
હાલો તો કટે કઈ. હાલો હવે હવે હમણાં આપણે પતંગ સગાવવાની છે, તો ત્યારે મળીએ આગળ બ્લોગમાં. તો મિત્રો આપણે હમણાં બે પતંગ કાપ્યા ત્રણેક વાગ્યા, હવે પાંચ વાગી ગયા અને બધા નિશાળની રજા પડી ગઈ અને આ ભાઈ બહેન આવી ગયો છે નિશાળેથી ને એક ભાઈ બહેન સગાવે, પેલા ભાઈ બહેન કટા કરવાના છે. હાલો જો પતંગ અહીંયા છે, એક અહીંયા છે, એક આ બધું આપણે અહીંયા ઉપર રહી. હા ભાઈ બહેન સગાવે. હાલો ભાઈ ને બોલી ગયો છે આમ જો કે લાલ જો એ પતંગ જાય, જો અહીંયા હાલી જાય પતંગ. હા આ રહીને હાથે પાય છે આપણે. જો કઈ ઘટે નહીં એવી છે અને ભાઈ કાપી નાખી પતંગ હે. તો મિત્રો તમે જોવો એકલ વ્યૂ જો કઈ ઘટે નહીં.
એ શૂન્યની.
જોવો આહા વ્યૂ કઈ ઘટે નહીં એવું. ને આપણે પતંગ અહીંયા પતંગ બતાવી દેવી મને વ્યૂ. આહા ઘટે નહીં એવું. જો સ્કાય આવે આમ જો કઈ ઘટે નહીં. હા આ મોજ છે ગામડાની. અને આ આપણે બહુ વિડીયોમાં સબ બતાવી ને જો અહીંયા છે આપણે ઘરેથી થોડોક અડધા કિલોમીટર જેટલો થાય. અને અહીંયા છે આપણી સરકારી નિશાળ. આપણે આઠ લગન અહીંયા જ ભણ્યા. અહીંયા જો હોત ને આગળ ધોરણ તો અહીંયા ભણવાનું હતું, પણ હવે મોટો આગળ ધોરણ નથી એટલે ન ભણ્યા. તો હવે જો આપણે પતંગ સગાવી આ તો બ્લોગમાં આગળ. તો મિત્રો આ ભાઈબંધની એક કાપ નાખી તો કે કાપવું જ છે, બીજે સગાઈ નાખી. જો તો આપણે એને ઇન્ટરવ્યુ લઈ લેવી. હે ભાઈ, એ ભાઈ તમારી પતંગ ગઈ એમાં તમે શું કહી શકો? શું કારણ શું એમાં વહી ગઈ એનું? હા કારણ શું એનું? એમ કે બીજી વાર જોવી કે કેમ જાય છે, ચાલ તો કાપવાનું છે તો જોઈવી આપણે તે. હા હાલો હા ભાઈ ભાઈ બધું ખાય અને આપણે લઈ રાખવી. હાલો લાગી ગયા જો. વ્લોગને અહીંયા જ એન્ડ આપવો પડશે, કેમ કે વ્લોગ બહુ લાંબો થઈ જાય. તો મિત્રો, વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ તો જરૂર કરી દીજો. તો મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય માતાજી.